હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુમાંથી ને ખૂબ જ ઓછા સમયમાં બનીને ઝટપટ તૈયાર થતું કેપ્સિકમ ડુંગળીનું શાક, જે પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું લાગે છે. તમને લાગતું હશે કે આ વળી શાક કેવું લાગે, પણ એકવાર જરૂરથી બનાવો તો તમને જલસો પડી જશે ને તમે ફરીથી બનાવીને જરૂરથી ખાશો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં અત્યારે 2 કેપ્સિકમ લીધા છે અને આવી રીતે મોટી મોટી લાઇનમાં કટ કરી લીધા છે. એવી જ રીતે લાંબી લાંબી ડુંગળી પણ કટ કરી છે. અહીંયા ડુંગળી મેં મીડિયમ સાઇઝની 3 લીધેલી છે. તો કેપ્સિકમ અને ડુંગળીને એક ડીશમાં લઈ લેશું. હવે તેમાં આપણે અડધી વાટકી જેવો અધકચરા વાટેલા સિંગદાણા લઈશું. સિંગદાણા શેકેલા હોવા જોઈએ. મીઠું નાખીશું અને કાશ્મીરી લાલ મરચું 1 ચમચી નાખીશું. હવે તેમાં ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું પણ તમે 1 ચમચી લઈ શકો છો. તેમાં આપણે 2થી 3 ચમચી ઓઇલ લેવાનું છે. હવે આ બધું જ વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. ડુંગળી અને કેપ્સિકમને આપણે મસળીને મિક્સ કરવાનું છે, જેથી તેમાંથી થોડું એવું પાણી છૂટશે. તો એવી રીતે આપણે આ બધા જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ સબ્જી તમને પરોઠા, રોટલી કે નાન સાથે ખૂબ જ સરસ લાગે છે. તો હવે આ સબ્જીને આપણે વઘાર કરીશું. તો તેના માટે મેં અહીં 2થી 3 મોટી ચમચી તેલ લીધું છે અને તમારે પેન થોડું જાડા તળિયાવાળું લેવાનું, જેથી તે નીચે ચોટે નહીં. અત્યારે મેં 2થી 3 ચમચી તેલ લઈને તેને ગરમ થવા દીધું છે. હવે તેમાં આપણે જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી તેમાં કાપીને કટ કરીને ઝીણું ઝીણું કટ કરેલું લસણ એડ કરીશું. લસણને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતડી લેશું. હવે આપણે તેમાં કટ કરેલા મરચાં એડ કરીશું. મેં અત્યારે 2થી 3 નંગ મરચાં લીધા છે. મરચાંને પણ આપણે થોડા એવા સાંતળી લેશું. હવે બંને સંતળાઈ જાય પછી તેમાં આપણે અડધી ચમચી હળદરને એડ કરીશું અને હળદરને પણ સાંતળી લઈશું. હવે આપણે કેપ્સિકમ અને ડુંગળીનું જે મિશ્રણ રાખ્યું હતું તેને એડ કરી લઈશું. તે બધું અંદર એડ કરી અને હવે આ મિશ્રણને થોડીવાર સાંતળવાનું છે. તો તેને થોડીવાર સાંતળીશું, જેથી ડુંગળી અને કેપ્સિકમમાંથી જે કચાશ હોય તેની તે નીકળી જાય અને આપણું શાક ખૂબ એવું ટેસ્ટી લાગે. તો આ ડુંગળી અને કેપ્સિકમને સાંતળવા ખૂબ એવા જરૂરી છે. હવે આપણે તેમાં મીડિયમ સાઇઝની ચમચી 2 ભરી અને ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ લઈ અને હવે તેને પણ આપણે થોડીવાર સાંતળીશું, જેથી ચણાનો લોટ પણ આપણને કાચો ન લાગે. હવે આવી રીતે સાંતળતા જઈશું.
અને બધું મિક્સ કરતા જઈશું. હવે તેમાં આપણે દહીં નાખવાનું છે. તો દહીંને તમે વિસ્કરથી વિસ્ક કરી અને પછી એડ કરવાનું છે, જેથી તેમાં ગાંઠા ના રહી જાય અને દહીં એકદમ સ્મૂથ એવું એડ કરવાનું છે. હવે દહીં નાખીને તેને બરાબર મિક્સ કરવાનું છે. મિક્સ કરીને થોડીવાર તેને આવી જ રીતે હલાવતા રહેવાનું છે, જેથી દહીં ફાટી ન જાય. તો તેને દહીં નાખીને થોડીવાર આપણે સાતડીશું. જે ગરમ થશે તેમ થોડું થોડું તેલ પણ છૂટું પડતું જશે. હવે તમે સાઈડમાં જોઈ શકો છો, તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી દહીંની જો ખટાશ હશે તો તે ખાંડ ઉમેરવાથી બેલેન્સ થઈ જશે. તો તમે ખાંડ જરૂરથી ઉમેરજો. હવે તેને ઢાંકીને 5 મિનિટ રહેવા દેશું. હવે તમે જોઈશો તો તેમાંથી તેલ બધું છૂટું પડી ગયું છે. ફ્રેન્ડ્સ, આમાં તેલની બહુ જરૂર નહીં પડે. ઉપરથી છૂટું ન પડેલું દેખાય તો પણ તમારે 5 મિનિટ રાખવાનું છે, બસ હલાવી દેવાનું છે અને આપણું શાક ખૂબ એવું ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી ધાણા નાખીને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ, આ સબ્જી તમે એકવાર જરૂરથી બનાવો. કેવું લાગ્યું મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ તે મને જરૂરથી જણાવજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. એન્જોય.